180 મકાન જેટલા. ક્યારે બનાવવાનું ચાલુ કર્યું?
બનાવવાનું તો પરાર ચાલુ કર્યું.
બરાબર, વર્ષ દોઢ વર્ષ થઈ ગયું. સરકાર કેમ, તંત્ર કેમ આવું કરે છે? લાંબુ અત્યારે શું બાકી છે?
બાકી છે પગથિયા, બાથરૂમના બાકી છે, પછી મકાનના પગથિયા બાકી છે.
આમ બહાર વી આવો ને, બહાર આવી આવો થોડા.
ખબર પડે, ઉપાધિ નહીં.
હા, લે હવે તમને જે કંઈક થાય ખબર પડે ને, તમારી મુશ્કેલીઓ શું છે.
જો આ તાબડતોબ કામ
તમને કાંઈ લાદી વાદી થઈ જાય, બધું થઈ જાય.
ઉપર આવી રહ્યું છે અને આ ગરીબો આ ઝૂંપડામાં રહે છે. મેં હું અહીં મુલાકાત લેવા આવ્યો છું.
પણ આમ બહાર આવો તો દેખાય ને.
આ એક અમારા અનુસૂચિત જાતિ છે, મારી સમાજ જ છે, જે સરાણી જ્ઞાતિ કહેવામાં આવી એ અનુસૂચિત જાતિ મારી સમાજ જ છે. અને મારી સમાજની અંદર એટલે આમ તો કે કોઈ પણ ગરીબ હોય એ ગુજરાત રાજ્યની અંદર ક્યાંય પણ ખૂણે ખાસ કે દેવી પૂજક છે, ઓબીસી છે, એસસી છે, આ લોકો આ રીતના રહેતા હોય છે અને બાળકોનું જીવનું જોખમ લઈને ઘણીવાર જોઉં છું આ બાળકો હેરાન થતા હોય છે અને ભણવા માટે, રહેવા માટે એની સ્થિતિ તમે જુઓ. હવે આ અહીંના જે તંત્રએ મકાન તો બનાવી દીધા, ઘણીવાર સરસ વાત, સારી વાત કહેવાય, પણ આનું જ્યારે કામ પૂર્ણ ક્યારે થશે? જો કામ પૂર્ણ થાય તો તેની અંદર એ વસવાટ કરી શકે. સરસ મજાનું આ તંત્રએ આ વિસ્તારમાં કામ કર્યું છે, પણ ગુજરાત રાજ્યમાં તમામ તાલુકે જિલ્લે આ રીતનું હોવું જોઈએ. તો બાબા સાહેબ આપેલું સંવિધાન અને આપણા હક માટે આપણે કંઈક લઈ શકીએ. પણ ફક્ત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાન તો લખી દીધું, પણ સંવિધાનને ચલાવનાર આ સિસ્ટમ ને ગેરરીતિ કરનાર લોકોને મારી વિનંતી છે, અને જો વિનંતી નહીં સમજે તો આ બાબતે પણ આંદોલન થશે. કારણ કે આ પીડિત પરિવાર, આ લોકોના મતથી તમે અહીંયા છૂટાવો છો. તમામ વિસ્તાર, ગુજરાત રાજ્યના તમામ વિસ્તાર તમે જો. ભાઈ, તમારું નામ શું છે?
મારી જોડે વિડીયો નહીં કરો કાકા.
ગરીબ માણસ અને કદાચ એને લાગતું હોય કે કાંઈક બને એટલા માટે થોડી દૂર રહે છે, પણ સમાજમાં લડત માટે બહાર આવવું જોઈએ. અમે ઓલા કાકા પાસે નહીં જઈએ, દાદા પાસે. જો હજી બધાય પોતાના બનાવેલા કાપડને ગોદડા ઢાંકીને અહીંયા વસવાટ કરે છે. મકાન તો બની ગયા છે, પણ ક્યારે રહેવા મળે એનું કંઈ નક્કી નથી. હું તંત્રને વિનંતી કરું છું, ધ્યાન કરી રાખે, તાબડતોબ કામ ચાલુ થાય, પૂરું થાય અને લોકો વસવાટ કરે. અને બાળકો જે ચોમાસાના સમય દરમિયાન, હવે ચોમાસું આવી રહ્યું છે ત્યારે બાળકો હેરાન ન થાય, તાત્કાલિક એને મકાનની અંદર જાય એ વ્યવસ્થા કરે. હું દાદા મજામાં?
મજા મજા, આવો બેહો.
જય ભીમ.
જય ભીમ બાપા.
મકાન કેટલા છે અહીંયા?
3.75 છે, 3.75 બને.
104. સરસ. કેટલા સમયથી બને છે?
તો બને ભરે દીધું.
તમારી પાસે કાંઈ બિલ લીધું કે મફતમાં?
મફતમાં કાંઈ કાંઈ આપ્યું નથી.
સરસ સહાય. ઓકે, હું તમારી નાત છું, એસી છું અને તાત્કાલિક આ મકાન બને એની માટે મેં તમારી મુલાકાત લીધી. અને આ બાળકો કેટલાક ભણે છે? બાળકો ભણવા જાય છે?
જો અહીંયા ભણે છે, નિહાળ બનાવે છે પાછી.
કઈ સ્કૂલ છે? સામે
એ જતા હોય એ બધું તૈયારી છે, હાલ આવે.
બધા ભણાવો છો ને બાળકોને?
હા,
બીજી કાંઈ પણ જરૂર હોય તો કહેજો. આપણા ગુજરાતની અંદર તમારી સમાજ એટલે કે સરાણીયા સમાજ, હું તમારી નાત જ છું, બરાબર? અનુસૂચિત જાતિ, આપ તમે પણ અનુસૂચિત જાતિ, સાવરકુંડલા.
એ ગામ છે તો સારસો નરેશ રવાણી અહીંયા આપેલા છે ને
હા, અનુસૂચિત જાતિ, તમે પણ અનુસૂચિત જાતિ, હું અનુસૂચિત જાતિ. આપણે બધા શૂદ્રો છીએ. શૂદ્રો આ રીતે રહે અને બીજા લોકો મજા કરે સંવિધાન. આપણે બાબા સાહેબે સંવિધાન આપ્યું છે, એનો હક તમારે માટે લડવાનો. બેવન તમારે
અમારે હારા દેવસન સાહેબ ને બધા છે, વિજય સાહેબ પાછો રમેશ સાહેબ છે ને મકવાણાના હારા દે.
સરસ. વિજય સાહેબ, દેવચંદ સાહેબનો આભાર કે તમારી આ પહેલ કરીને કામ કર્યું, પણ હવે પૂરું થાય ને તમારી અંદર વેસવાટ થાય, બરાબર?
હા, એટલે બધે બારી બારણા બધા નાખવાનું ચાલુ છે. જો લાઇટું ઓલું ઓલું એ ચાલુ.
કાંઈ વાંધો નહીં. અમે સાહેબોને
રમેશ સાહેબના હારા દે. રમેશ સાહેબ છે ને મારે એક મકવાણા આવ્યા છે ને, હા બહુ હારા દે, એને આપ્યું હતું.
રમેશભાઈ મકવાણા શેમાં છે? શેમાં છે?
એ આ અમારા મકાન
સમાજ કલ્યાણ.
સમાજ કલ્યાણ.
કોઈ બા નથી કાંઈ, તમારી પટે જ છે દિયાળુ દિયાન સાગર.
ઓકે, ધન્યવાદ સાહેબનો. સરસ સરસ. કાંઈ નહીં, એનો પણ અમે એને બિરદાવશું અને આવું સરસ કામ કરતા હોય એના માટે બરોબર. પણ જે તંત્ર અને બની બેઠેલા નેતાઓ ફક્ત મત લેવા માટે ત્યારે તો આ વિસ્તારમાં આવી જાય છે, પણ જ્યારે આને જરૂરિયાત હોય ત્યારે કેમ બહાર ન આવે? અમે સરસ જ મુલાકાત લીધી, મજા આવી, આનંદ આવ્યો. પણ હજી આ લોકો એ જ સ્થિતિ છે કે જે કાપડ ગોદડું ઢાંકીને રહેવા માટે. બેન, હું છે મજામાં?
સરપંચનો ફોન આવે,
મકાન બને છે ને, કાંઈ બીજી હેરાનગતિ નથી ને? સ્કૂલ એક જોઈ લઈએ આપણે પછી.
સરપંચનો ફોન આવે.
કાંઈ વાંધો નહીં. આવું જો આ બાળકો છે, તેમને બાળકો અભ્યાસથી વંચિત રહે છે, કારણ કે અત્યારે આ લોકો સરાણીયા લોકો ગામડે ગામડે પોતાના. આ સ્કૂલ ક્યાં છે? તમે કોણ?
પણ આ ઉનાળો છે ને એટલે અહીંયા તાપ આવ્યો તો અત્યારે રમાડવા.
હા હા, અહીંયા તાપમાન. એટલે આ સ્કૂલ છે, કઈ સ્કૂલ?
ના, સ્કૂલ અત્યારે છે નહીં, પણ અમે છે ને આયા લોકોને આમ છાંયો કરીને પછી હવે આ બાંધવાનું છે ને ત્યાં શેડ નાખવાના છે.
તમે ટીચર છો?
તમે ટીચર છો?
હા, આવી ગયો છે. એટલે આ બધું
તમે ટીચર છો?
એટલે આ હવે આજે શેડ.
આવા બાળકોને કંઈક પ્રેરણા મળે ને કંઈક આગળ વધે એવી તમે મહેનત કરજો.
હા,
હા, ઈ ભણાવું છું હંસાબેન.
તમારું નામ બેન? હંસાબેન, ખૂબ ખૂબ ધન્યવાદ.
સામાન પડ્યો જ છે સ્કૂલનો બધો. એ છે ને શેડ બનાવવા માટેનો.
હા, ઈ આ શેડ, હા, શેડ બનાવવાનું છે. એટલે આ પછી અંદર મારે બોર્ડ ને એવું બધું દઈ ને
આ અહીંયા સામાન પેલો શેડ બનાવવાની વાત છે, પણ શેડ ન હોવો જોઈએ, તાત્કાલિક સ્કૂલ બને ને આ બાળકોને, કારણ કે એને અભ્યાસથી આગળ વધે. બાબા સાહેબ આપેલા સંવિધાનથી.
એટલે અત્યારે અમારે અહીં પાથરીને બેસાડવા પડે છે, કેમ કે તાપમાં આવે ને.
સરસ સરસ. હા, આ માટે કાંઈ જોઈશ તમારે ફંડ બંડ લ્યો છો તમે?
હે, આ આવે છે ને આ શિશુ કેન્દ્રમાંથી દેવચંદભાઈ.
ઠીક, આ સરકાર તરફથી આવે છે ને?
બાલ ના ના, આ તો પ્રાઇવેટ છે.
કોણ કરી દે છે?
આ દેવચંદભાઈ બાલ મંદિર પર જનતામાં નથી.
દેવસનભાઈ? હા હા, ઠીક. તમે પગાર તરીકે ફંડ બંડ લ્યો છો તમે કઈ?
ના ના, ફંડ ઈ એવી રીતે કઈ નથી.
એટલે તમે ગવર્મેન્ટથી આવો છો? ગવર્મેન્ટમાંથી છો?
નહીં નહીં, પ્રાઇવેટ.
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 કાંઈ નહીં, અમારે જે કંઈ ફંડની જરૂર પડે અહીંયા ઊભું કરવા માટે તો કહેજો અમને, બરોબર?
એટલે તમે કઈ જગ્યાએ જાઓ?
હું સાવરકુંડલાથી Kanti.m Vala, હું રાષ્ટ્રીય ક્રાંતિ સંઘર્ષ સેનાનો અધ્યક્ષ છું અને સમાજ સેવા કરું, બરોબર? કાંઈ પણ જરૂર હોય લઈ ગયો.
તો તમારા નંબર મને
અત્યારે કાંઈ આપું બાળકો માટે? બાળકો તમે નાસ્તો કરાવી દઈએ અને આજે નાસ્તો કરાવી દઈએ.
હા, નાસ્તો ના આજે
હાલ્યો, અત્યારે માન બધા નાસ્તો કરાવી દઈએ, 200 રૂપિયા લઈ.
હા હા.
94288
94 2
88 43072 072. ચલો, ધન્યવાદ, જય ભીમ હો.
નાસ્તો કરાવજો બધાને લઈ.
હા હા, હમણાં આપી. મારે અહીંયા છે 25 સંસાર છે.
બસ આ બાળકોની એમાં ઉપાધિ નથી થતા, ફક્ત વીડિયો ઉતારી અને ખોટી વસ્તુ બીજી મેળવવા માટે નહીં, પણ એને કંઈક પ્રેરણા મળે એ માટે. જો આ કોર્પોરેટ તો તૈયાર થઈ ગયા છે. હા બેન, સંપલ લેવા માટે પેલા પેલા ભણવાનું છે. શું કરવાનું છે? જો હા આ બધા આપું તમે આ બધું છે. તું ભણી તો મારી જોડે કપડાં બને, તું ભણી અને કાંઈક અધિકારી બની, શિક્ષક બની, police, PSI, SP, collector, IG, SP, જજ એવું બની તો તારે અમારે તને સલામ કહેવું પડશે, સલામ સાહેબ એમ, બરોબર? હવે અત્યારે તું 100 રૂપિયા માંગ. તારા પપ્પા નામ શું છે? તારા પપ્પાનું નામ શું કરે છે? એ આપણે શરીર નથી વેચવાનું. શું કરવાનું છે? આપણે વેપાર, આપણે વેપાર આવો જે નાનો નથી કરવાનો, મોટો કરવાનો. તારે કાંઈક, તું કેટલું ભણ્યો? પેલું ભણ્યો. ઉંમર?
અમે આપ્યા છે, ઓલા બેનને પૈસા આપ્યા છે.
ઓલા બેનના પૈસા આપ્યા છે 200 રૂપિયા, નાસ્તો કરવા નીકળજો હો.
બધા નાસ્તો કરી આવો, બધા રાવ, બધા રહેવા કીધા કીધા.
જા. હા, શું કામ છે? આવો દુકાન આવવાનું લ્યો.
આને આ બધાના પૈસા તો આપ્યા આગળ બધા એ.
એ ઓલાને બાને આને બતાવવાનો લઈ ગયો.
હા, તો એમ નહીં તો એનાથી લઈ લ્યો તો એ આપણે બધા લઈને મોકલાવી દેતા અહીંયા.
કે મને.